રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત જોવા મળી આવ્યા છે. તો ઉપલેટા તાલુકામાં બે દિવસમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, ત્યારે ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભા પાક પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા, જેમાં કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેતરોમાંથી હજુ વરસાદી પાણી ઓસરતા નથી, જેને લઈને વાવેતરથી લઈ અને અત્યાર સુધીમાં કરેલો ખર્ચ પાણીમાં ગયો છે. તો ખેડૂતોને એક વીઘા દીઠ પાંચથી છ હજારનું નુકસાન થવા પામ્યું છે. તો ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ ખેડૂતોને માથે પડશે, જેને લઈ ફરી વાવેતર કરવાની નોબત આવી પડી તેમ છે.
જેઠાભાઈ મારખીભાઈ આખું નામ, ગામ ઉપલેટા.
હમ. હમ. શું કહેશો વરસાદ બાબતે?
વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં, બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા. કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે. કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રની અંદર જે અનરાધાર વરસાદની આગાહી આપેલી હતી, એના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની અંદર જે અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને છેલ્લા ત્રણથી ચાર દિવસથી જે વરસાદ પડ્યો છે એ કોઈ સીમા નથી, કારણ કે જે ખેડૂતોએ આગોતરું વાવેતર ખેતીમાં કરેલું હોય અને જેવા કે કપાસ, સોયાબીન, મગફળીનું વાવેતર કરેલું હોય, આ ખેતરોની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરેલા હોય, આના હિસાબે જે ખેડૂતના જે પાકનું ધોવાણ અને જમીનનું જે ધોવાણ થઈ રહ્યું છે, હજી હજી પણ જે વરસાદની આગાહી છે એના હિસાબે ખેડૂતો પણ ચિંતામાં છે કે હવે શું કરવું.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.